નાની દમણ બસ ટર્મિનલ એક દાયકાના વિલંબ અને મુસાફરોની હાલાકી બાદ હવે લોકાર્પણની તૈયારીમાં. સંઘ પ્રદેશ દમણના નાની દમણ વિસ્તારમાં આવેલા જૂના બસ સ્ટેન્ડને તોડીને નવું અત્યાધુનિક ટર્મિનલ બનાવવાનો બહુચર્ચિત પ્રોજેક્ટ હવે તેના અંતિમ ચરણમાં છે. વહીવટી આંટીઘૂંટી અને પોલિસીના ફેરફારોને કારણે લગભગ એક દાયકા સુધી અટવાયા બાદ આ પ્રોજેક્ટને 22 જાન્યુઆરી 2025ના રોજ પીડબ્લ્યુડી દ્વારા સત્તાવાર વર્ક ઓર્ડર આપીને ગતિ આપવામાં આવી હતી. આ પ્રોજેક્ટનો કોન્ટ્રાક્ટ અંદાજિત બજાર કિંમત 14.43 કરોડ કરતાં 12.19% ઓછા ભાવે, એટલે કે આશરે 12.68 કરોડમાં મંજૂર કરવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટની શરતો મુજબ આ કાર્ય 12 મહિનામાં પૂર્ણ કરવાનો આદેશ હતો, જેની મુદત 21 જાન્યુઆરી 2026ના રોજ પૂર્ણ થઈ ચૂકી છે. આ વિલંબ પાછળનું મુખ્ય કારણ 2014થી 2016 દરમિયાન પીપીપી મોડેલની નિષ્ફળતા અને ત્યારબાદ બસ સ્ટેશનને જોડતા રસ્તાઓ માટે જમીન સંપાદનની જટિલ પ્રક્રિયા હતી. જો કે આ આધુનિકરણની પ્રક્રિયા દરમિયાન સામાન્ય જનતાએ ભારે મુશ્કેલીઓ વેઠવી પડી હતી. જૂનું મિની બસ સ્ટેન્ડ તોડી પાડવામાં આવ્યા બાદ મુસાફરો માટે કોઈ નક્કર વ્યવસ્થા ન હોવાથી તેઓ રઝળી પડ્યા હતા. ખાસ કરીને કાળઝાળ ઉનાળાના તાપમાં અને ચોમાસાના ધોધમાર વરસાદમાં મુસાફરોને ખુલ્લામાં ઊભા રહીને બસની રાહ જોવી પડતી હતી, જેના કારણે તેમણે ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. દમણ એક પ્રવાસન સ્થળ હોવાથી આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે. તેઓને પણ પરત ફરતી વખતે બસ પકડવા માટે ભારે હાલાકી ભોગવવી પડતી હતી. આ સમયગાળા દરમિયાન મુખ્ય માર્ગોના નવીનીકરણની કામગીરી ચાલતી હોવાથી કોલેજ રોડ પર હંગામી બસ સ્ટેન્ડ કાર્યરત કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં પણ અપૂરતી સુવિધાઓના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. હવે જ્યારે નવો બસ ડેપો તૈયાર થઈ રહ્યો છે, ત્યારે તેમાં મુસાફરો માટે એસી વેઇટિંગ લોન્જ, દિવ્યાંગો માટે વિશેષ સુવિધા, સીસીટીવી સર્વેલન્સ અને સૌથી મહત્વપૂર્ણ એવી મલ્ટી લેવલ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ હશે, જે નાની દમણના ગીચ બજાર વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ ઘટાડશે. હાલની સ્થિતિએ સિવિલ સ્ટ્રક્ચરનું કામ લગભગ પૂર્ણતાના આરે છે અને ફિનિશિંગ તેમજ ઇલેક્ટ્રિકલ ટેસ્ટિંગની કામગીરીઓ ચાલી રહી છે. વહીવટી પ્રક્રિયા પૂર્ણ થતાં જ ટૂંક સમયમાં આ આધુનિક બસ ટર્મિનલનું લોકાર્પણ કરી તેને જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવે તેવી પ્રબળ શક્યતા વર્તાઈ રહી છે.
વાપીના ભડકમોરામાં અજાણ્યા યુવકની હત્યા કરાયેલી લાશ મળી, પોલીસે તપાસ શરૂ કરી. ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લેવાઈ. વાપી જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં આવેલા ભડકમોરા વિસ્તારમાં એક અજાણ્યા યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. વાપી જીઆઈડીસી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. માહિતી અનુસાર ભડકમોરા વિસ્તારમાં એક લારી પાછળ આ યુવકની લાશ પડેલી હતી. રસ્તા પરથી પસાર થતા એક રાહદારીએ તેને જોઈને તાત્કાલિક સ્થાનિક આગેવાનોને જાણ કરી હતી. આગેવાનોએ વાપી જીઆઈડીસી પોલીસને આ અંગેની માહિતી આપી હતી. માહિતી મળતા જ વાપી જીઆઈડીસી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે અજાણ્યા યુવકની લાશનો કબજો મેળવીને પીએમ માટે મોકલી આપી હતી. પોલીસે ભડકમોરા અને આસપાસના વિસ્તારોમાં સ્થાનિક આગેવાનો અને બાતમીદારોને લાશના ફોટા મોકલી મૃતકની ઓળખ કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. પોલીસે ઘટના સ્થળની આસપાસ રહેતા લોકોની પૂછપરછ શરૂ કરી છે. આ ઉપરાંત આસપાસના વિસ્તારોમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે, જેથી હત્યાના રહસ્ય પરથી પડદો ઉઠાવી શકાય. હત્યાનો ભેદ ઉકેલવા માટે વાપી જીઆઈડીસી પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલ ટીમની મદદ લીધી છે. મૃતક યુવક કોણ છે અને તેના પરિવારના સભ્યો કોણ છે તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. વલસાડ હાઈવે પર ચંદ્રમૌલેશ્વર બ્રિજ નીચે વ્યક્તિનો મૃતદેહ મળતા ચકચાર. વલસાડ હાઈવે પર આવેલા ચંદ્રમૌલેશ્વર બ્રિજ નીચે રહેતા એક વ્યક્તિનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. 8 ફેબ્રુઆરીના રોજ સવારે 11થી 15 કલાક દરમિયાન વલસાડ રૂરલ પોલીસ મથકને ઘટનાની જાણ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ વિરાન પટેલ નામનો વ્યક્તિ છેલ્લા 7 વર્ષથી એક મહિલા સાથે ચંદ્રમૌલેશ્વર બ્રિજ નીચે નિવાસ કરતો હતો. ગત રાત્રે રોજની જેમ સૂઈ ગયા બાદ સવારે તેઓ મૃત હાલતમાં જોવા મળ્યા હતા. ઘટના અંગે જાણ થતાં આસપાસના લોકોએ પોલીસને જાણ કરી હતી. સૂચના મળતાની સાથે જ વલસાડ રૂરલ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. બ્રિજ નીચેના સ્થળને ધ્યાનમાં રાખી મૃતદેહ બહાર કાઢવા માટે જેસીબી મશીનની મદદ લેવી પડી હતી. લગભગ 3 કલાકની જહેમત બાદ પોલીસે મૃતદેહનો કબજો મેળવી લીધો હતો. પોલીસ દ્વારા મૃતદેહને પીએમ માટે ખસેડી પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. પોલીસે અકસ્માતજન્ય કે કુદરતી મૃત્યુ સહિત તમામ દિશાઓથી તપાસ હાથ ધરી છે. આ મામલે વધુ તપાસ ચાલુ હોવાનું વલસાડ રૂરલ પોલીસે જણાવ્યું છે. વલસાડમાં સાધુ બની સંમોહન કરતી ગેંગ ઝડપાઈ. હિંમતનગરથી ગેંગનો એક સાગરીત પકડાયો. આંતર જિલ્લાના 20થી વધુ ગુનાઓ ઉકેલાયા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સિનિયર સિટીઝનોને નિશાન બનાવી સાધુના વેશમાં સંમોહન દ્વારા દાગીના લૂંટતી આંતરરાજ્ય મદારી ગેંગનો પર્દાફાશ કર્યો છે.
પોલીસે હિંમતનગર ખાતેથી એક રીઢા આરોપીની ધરપકડ કરી છે, જેના પરથી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં થયેલા 20થી વધુ ગુનાઓના ભેદ ઉકેલાયા છે. આ ગેંગ મોંઘીદાટ કાર લઈને હાઈવે તેમજ અંતરિયાળ વિસ્તારોમાં ફરતી હતી. તેઓ એકલવાયા કે વૃદ્ધ દંપતીને નિશાન બનાવતા હતા. રસ્તો પૂછવાના બહાને વાતચીત શરૂ કરી પોતે મોટા સાધુ હોવાની ઓળખ આપી ભોળવતા અને સંમોહન દ્વારા શરીર પરથી દાગીના ઉતરાવી પલાયન થઈ જતા હતા. આવી જ એક ઘટના ગત તારીખ 24મી જાન્યુઆરી 2026ના રોજ બની હતી. એક દંપતી મોપેડ પર જઈ રહ્યું હતું ત્યારે પીઠા અને ધોબીકુવા ગામ વચ્ચે સફેદ સ્વિફ્ટ ડિઝાયર કારમાં આવેલા શખ્સોએ તેમને અટકાવ્યા હતા. સાધુના વેશમાં રહેલા આરોપીઓએ નાસિક જવાનો રસ્તો પૂછવાના બહાને દંપતીને વાતોમાં પરોવી ચમત્કારિક વાતોથી વિશ્વાસમાં લીધા હતા. ત્યારબાદ ફરિયાદીની પત્નીના ગળામાંથી સોનાનું મંગળસૂત્ર અને હાથમાંથી સોનાની બંગડી, કુલ 22 ગ્રામ સોનું કઢાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાની સૂચનાથી એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ એલસીબીની ટીમે ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન હિંમતનગર ખાતેથી નરસિંહનાથ ઉર્ફે નરેશનાથ મદારી, રહે હિંમતનગર, મૂળ વતન દહેગામને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપી નરસિંહનાથ સામે ગાંધીનગર, અમદાવાદ, જૂનાગઢ, ભાવનગર, તાપી અને આણંદ સહિતના જિલ્લાઓમાં હત્યા, છેતરપિંડી અને લૂંટ જેવા ગંભીર ગુનાઓ મળી કુલ 20થી વધુ કેસ નોંધાયેલા છે. તેની પાસેથી ગુનામાં વપરાયેલી સ્વિફ્ટ ડિઝાયર કાર અને લૂંટાયેલા સોનાના દાગીના સહિત કુલ 8.5 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ગેંગનો અન્ય સાગરીત અમરનાથ ઉર્ફે આર્યન પઢિયાર હાલ ફરાર છે અને તેને વોન્ટેડ જાહેર કરી શોધખોળ હાથ ધરાઈ છે.